આગળ વાત કરીશું ભાવનગરથી. ભાવનગરમાં ગુજરાત સરકારના નવનિયુક્ત કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ભાવનગરની મુલાકાતે પહોંચી આવ્યા હતા. તેમના દૈનિક કાર્યક્રમ અંતર્ગત મંત્રી ડોક્ટર વાજાએ અનુસૂચિત સમાજના કન્યા છાત્રાલયની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને સમાજના આગેવાનો સાથે મહત્વની બેઠક યોજવામાં આવી હતી. મુલાકાત દરમિયાન મંત્રી દ્વારા ભાવનગરમાં પ્લાસ્ટિકના ઉદ્યોગને લઈને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી અને લઘુ ઉદ્યોગ ધારકોના પ્રશ્નો અંગે ઝડપથી યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી ખાતરી આપતા ઉદ્યોગકારોમાં આનંદનો માહોલ સર્જાયો હતો. કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ભાવનગરે પહોંચી આવ્યા હતા, જેમાં અનુસૂચિત સમાજ કન્યા છાત્રાલયની મુલાકાત લીધી હતી. સમાજના આગેવાનો સાથે મહત્વની બેઠક યોજાઈ હતી. પ્લાસ્ટિક ઉદ્યોગની મુશ્કેલીમાં ચર્ચા કરવામાં આવી હતી, જે હેઠળ લઘુ ઉદ્યોગ ધારકો માટે ઝડપથી નિર્ણય લેવામાં આવશે. જે અનુસૂચિત સમાજની છાત્રાલયની મુલાકાત લેવામાં આવી હતી, પડતી મુશ્કેલીઓને અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી. આગેવાનો સાથે મહત્વની બેઠક યોજવામાં આવી હતી, જે સમાજના કન્યા છાત્રાલયની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને તેમના દૈનિક કાર્યક્રમ અંતર્ગત મંત્રી ડોક્ટર વાજાએ અનુસૂચિત સમાજના કન્યા છાત્રાલયની શુભેચ્છા મુલાકાત લીધી હતી. ત્યારબાદ સમાજના આગેવાનો સાથે મહત્વની બેઠક યોજવામાં આવી હતી. મુલાકાત દરમિયાન મંત્રી દ્વારા ભાવનગરમાં પ્લાસ્ટિકના ઉદ્યોગને લઈને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી અને લઘુ ઉદ્યોગના ધારકોના પ્રશ્નો અંગે ઝડપથી યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી ખાતરી આપતા ઉદ્યોગકારોમાં પણ આનંદનો માહોલ સર્જાયો હતો. ભાવનગરમાં કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ભાવનગર ખાતે આવી પહોંચ્યા હતા. અનુસૂચિત સમાજ કન્યા છાત્રાલયની તેમણે મુલાકાત લીધી હતી. ત્યારબાદ સમાજના આગેવાનો સાથે મહત્વની બેઠક યોજી હતી. પ્લાસ્ટિક ઉદ્યોગોની મુશ્કેલીઓમાં ચર્ચા હેઠળ પણ વાત કરવામાં આવી હતી અને લઘુ ઉદ્યોગ ધારકો માટે ઝડપથી નિર્ણય લેવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ભાવનગર ખાતે આવી પહોંચ્યા હતા, જેમાં ભાવનગરમાં પ્લાસ્ટિક ઉદ્યોગોની મુશ્કેલીઓ ચર્ચા હેઠળ વાત કરવામાં આવી હતી. લઘુ ઉદ્યોગો ધારકો દ્વારા માટે ઝડપથી નિર્ણય લેવામાં આવશે તેવું ડોક્ટર પ્રદ્યુમન વાજા દ્વારા કહેવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો સાથે પણ મહત્વની બેઠક યોજવામાં આવી હતી. ભાવનગર ખાતે આવી પહોંચેલા ડોક્ટર પ્રદ્યુમન વાજાએ અનુસૂચિત સમાજ કન્યા છાત્રાલયની મુલાકાત લીધી હતી. ત્યારબાદ સમાજના આગેવાનો સાથે મહત્વની બેઠક યોજી હતી. ત્યારબાદ પ્લાસ્ટિક ઉદ્યોગોના મુશ્કેલીઓ માટે ચર્ચા કરવામાં આવી હતી. ઉદ્યોગોની મુશ્કેલીઓ હેઠળ ચર્ચા કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે લઘુ ઉદ્યોગ ધારકો માટે પણ હું ઝડપથી નિર્ણય લઈશ તેવું ડોક્ટર પ્રદ્યુમન વાજા દ્વારા કહેવામાં આવ્યું હતું.
જય ભીમ, નમસ્તે. આજે સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાઓના અનુસૂચિત જાતિ વિસ્તારના પ્રવાસનો જે પ્રકલ્પ અમે લીધો છે, એ પ્રકલ્પના નિમિત્તે આજે ભાવનગરની મુલાકાતે હું આવ્યો છું. ભાવનગર શહેર પ્રમુખ શ્રી કુમારભાઈ શાહ, મોરચાના પ્રમુખ શ્રી ભરતભાઈ, સાથે સાથે સંપૂર્ણ મોરચાની ટીમ સાથે આજે છાત્રાલય, જે કન્યા છાત્રાલય હતી, એની મુલાકાત લીધી, દીકરીઓના પ્રશ્ન વિશે ચર્ચાઓ કરી, દીકરીઓ સાથે ભોજન લીધું. જય ભીમ, નમસ્તે.
આજે સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાઓના અનુસૂચિત જાતિ વિસ્તારના પ્રવાસનો જે પ્રકલ્પ અમે લીધો છે, એ પ્રકલ્પના નિમિત્તે આજે ભાવનગરની મુલાકાતે હું આવ્યો છું. ભાવનગર શહેર પ્રમુખ શ્રી કુમારભાઈ શાહ, મોરચાના પ્રમુખ શ્રી ભરતભાઈ, સાથે સાથે સંપૂર્ણ મોરચાની ટીમ સાથે આજે છાત્રાલય, જે કન્યા છાત્રાલય હતી, એની મુલાકાત લીધી, દીકરીઓના પ્રશ્ન વિશે ચર્ચાઓ કરી.